हेलो हां हेलो हां बोलो बोलो राजकोट ते अतुल भाई बोलो राजकोट ते बोलन भाई <coughs> मजा राम भाई एकदम मजा मजा ओलो तुमार रेकॉर्डिंग आयो तू आई ओलो तो? गीगा भाई ने हारे जे मैटर तो ने समझानी एन उ है भाई नु तो हतू पण राजकोट क्रिकेट मनो बोलतो यतु अति शक्ति आई रिया साहब को है तो 163 ये आई रिया साहब प्रमुख हां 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 बरोबर

શાંતિથી હા તે પેલાનું આ એ પેલાનું છે આ તો હવે આ ઉપડ્યું છે પણ આ તો એક મહિનો થઈ ગયો એ આહીર સમાજ અને ગઢવી સમાજ ની વચ્ચે સાવ સંબંધ નોખા પાડવા હાટુ બીજા સમાજે બહુ રસ લીધો હતો બરાબર એ સાઈડ લઈને થઇ ગયા પછી તો કારણ બે બે ભેગા થઇ ગયા એટલે સાઈડ લઈને થઇ ગયા આપણે નોખા પડવી એમ નથી કદાચ આવા દસ ગીગા ભાઈ ઉભા થાય ને તો આપણા જે સંબંધો છે ને એ નથી એમાં એ એનાથી ભેગું નથી થાય એવું સાંભળો. કારણ કે એક બીજા માં ઘુસવાઈ ગયેલા છો તમે ભણો બા થોડુક છાટું પાણી લેતા હોય ને તો એ થોડુક ભલે આમાં વાંધો નહી મારી વાત હંભાળો હું સોનલ માનો નો ભગત છું ભાઈ મારે કોઈ વ્યસન નથી હું ધાણા નથી ખાતો ને હું બાર નું પાણી નથી પીતો મેં પાલીતાણા માં માનું મંદિર બનાવ્યું છે તમે વડોદરા ગીરીશ આભા ફોન કરી ને પૂછી લ્યો કે રામભાઈ કોઈ દી ક્યાંય કોઈ દી હું કોઈ નું પાણી નથી પીતો પણ એમાં એવું છે કે મને તો કૃષ્ણ વરદાન છે કે દારૂ પીતો હોય ને જે માણસ

એટલે ઘણા લોકો ને ઘણા સમાજ થી ઓલું સહન નતો કારણ કે ઘણા કલાકારો રાજકીય નેતાઓ ભુપેન્દ્ર પટેલ સીએમ પછી નરેન્દ્ર મોદી અમિત શાહ બધા શ્રી કૃષ્ણ વંશ ની પોસ્ટ લખી બરાબર બધે કલાકારો બનાવિયો બનાવો કૃષ્ણ એટલે અમુક અમુક સમાજ ને સહન નતો અમુક અમુક સો ટકા ની વાત છે સીધી વાત છે એટલે આ અત્યારે અને આમ પોચી નથી અમુક અમુક સમાજ ને હામા હામા કરે છે છે મને ખબર છે ને ભાઈ અને હું તો કોઈ પણ મુદ્દામાં ઉતરું મેટર રાખી આખી જાણી લઉં

પણ આ હું અત્યારે વર્ષો થી સબંધ હાલ્યા આવે છે ભાનુ અને અમુક અત્યારે સબંધ તોડવા કોશિશ કરે છે આપડે આવું નથી થવા દેવું એમાં આપડે સબંધ હોવી થવા જ નાં દેવી ને આપડે હારવા જોઈએ અને મને ઘણા લોકો મને જો કે તમારો કઈ પરિચય નથી પણ ઘણા લોકો એવું કીધું કે કદાચ સાટો પાણી લેવાઈ ગયો ને કદાચ કે સવાર ની બોલતા હોય ના ના કોઈ દી નો આવે એમાં તમે હજી નિરાજ્ય બેન સાંભળજો એમાં મેં એવું કીધેલું છે કે આ આયર ગીગાભાઈ ને જે કાઈ છે બોલ્યા છે એ ક્યારે બોલ્યા છે

એને ક્યાય ચાંદ જગદંબા ગારું નથી કાય ગારું નથી કાય થી આ કોક એવું કાય એવું એવું કર્યું કે ગારું બોલે છે ને આમ ને તેમ એટલે ગાર્યું તો એને ક્યાય આપી જ નથી આ એક વસ્તુ શું એક ચાંદ સમાજ ને આર્ય સમાજ સબંધ બગાડવા આટુ બધા હે ને બીજા બે સમાજ એવા હે હું નામ નથી લેતો તમે સમજી જ જાઓ એ કોણ છે એ બરાબર એ અત્યારે બે સમાજ ના સમાજ ના સબંધ તોડવા આટુ બહુ જાજી કોશિશ કરે છે social media માં ભાવનગર જિલ્લા પ્રમુખ રામભાઈ સંઘા છે ને હા એના દીકરા રાજેશભાઈ હારે હું રોજ બેઠો એને મારા પાંચસો કામ કર્યા છે એને મારું તમે પૂછી લેજો કે કઈ કોઈ કરે છે બરાબર છે પણ હજી અરે હજી રામભાઈ તમે હું એમ કહું ભાનુ ભાઈ કે અમારે ભાનુ ભાઈ તો તમે અત્યારે એમ કો ને વ્યવસ્થિત ગઢવી હોય ને મને એમ કે ને કે આમ અત્યારે તમારું માથું દયો ને પાંચ હજાર પચાસ હજાર કે પાંચ લાખ રૂપિયા હું તમને દયુ ને તો એ તો બે મહિના માં ભૂલાઈ જવાનું છે પણ તમે એમ કો ને કે મામા માથું જોઈ બીજું કઈ નથી જોઈતું તો એ મારે કોઈ ના ઉછીનું લેવા ન જવાનું હજી હું ગઢવી નું એટલું માન રાખું છું.

હમ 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 બરાબર અને વાયરલ કરી નાખ્યું છે અને આ એક ટુક માં હું કે માણસ ને પૈસા લઇ કે માફી મંગાવાની સ્ટીક પણ આ વસ્તુ ખાવ ખોટા ખોટું બે સંબંધ ના સંબંધ બગાડવાની વાત છે અને હું મારી ઇન્સ્ટાગ્રામ તમે પ્રોફાઇલ જોઈ લેજો ગઢવી સમાજ નો એક વિડીયો હજી મારી ઇન્સ્ટાગ્રામ ની પ્રોફાઇલ નથી ગઢવી સમાજ કોઈ કલાકાર ઇતિહાસ વિરુદ્ધ બોલ્યા હોય ને તો મેં હજી ગઢવી સમાજના ના કલાકાર ને કઉ કે આ તમારી ઇતિહાસ માં ભૂલ છે બીજી વાર તમે સુધારો કરી નાખજો મેં કોઈ દી ગઢવી ના દીકરા પાસે માફી નથી માંગી

અને આ પાંચ દિવસે આ બધું વધારે વાયરલ કર્યું છે ગમે તેને આપણા વિરોધીઓ જ કર્યું છે એમાં કોઈ સારા માણસ નથી કર્યું હમ અને મારે અહીંયા પાંચસો જગ્યાએ બેઠક છે એટલે એમ કે આ બે અંદરો અંદર સામોસામ આવી જાય ગોઠવાઈ જાય ready આપણે ઉપાધિ નહીં પણ એમ હવે એમ એક બે જણાના કહેવાથી થોડો કોઈ આવી જાય એટલે આમાં આવું હોય ને બધી જગ્યાએ નોખા નોખા બધા રસ લેતા હોય ને આપણામાં ના ના અહીંયા ઓલું આયરો નું ભરવાડ નું matter થઈ ને હા ત્યારે અમે જાહેરમાં નાઈન મામા ત્યાં રહેતા એનું murder થઈ ગયો ને નાઈન

ઓલો બાર જર આયરો મરણ આપે જયારે નવખત ના ગાદીએ આખો ઇતિહાસ ચોરવા આયવા પછી હમણાં આ રેજાંગલા નો ઓગણીસો બાસઠ નું યુદ્ધ થયું ઈ આખો ઇતિહાસ ચોરવા ઇતિહાસ ચોરવા સિવાય કઈ ધંધો જ નથી બોલો આખા જગત ને ને એ ઓગણીસો બાસઠ નો ઇતિહાસ અને આ દિવાદ આપો બુદ્ધ નો ઇતિહાસ આખા વર્લ્ડ માં પ્રખ્યાત છે ઈ ઇતિહાસ ચોરવા આવે છે ઇતિહાસ ચોરવા સિવાય અમુક અમુક ને કઈ ધંધો જ છે અને અમે તો કલાકાર ને કીધું ઈ તો રેડીસ કીધેલું છે ને ઈ તો કઈ ખોટું નથી ને, ના કલાકાર નો હજી સુધી માં નથી સાંભળ્યું કે રાજભા એ કોઈ દી કોઈ નો ખોટો ઇતિહાસ બોલ્યો હોય, રાજભા અમે સમાધાન કરવા બેઠા ને ઈન્દુ ભાઈ ના અમદાવાદ ત્યારે ત્યાં એક ભાઈ આવ્યા દેવેન્દ્રભાઈ કે દિતેન્દ્રભાઈ ભાઈ કોક હતા તાલુકા પંચાયત ના સદસ્ય બનાસકાંઠા ના એને એવું કીધું રાજભા તમે તમતમાર મોદી સાહેબ ના વખાણ કરો અમને કોઈ વાંધો નથી પણ તમે અમારા નહેરુ ને કામ માં આવો કે, ના ના એ અમુક તો હવે કદાચ એના રાજભાને આપડે કીધું હોય આહીર સમાજ ના ઘણા આગેવાનો ને અમે બધા એ કીધેલ છે તમ તાર તમને કોઈ અમુક ઠેકાણે ક્યાય તફ્લીક પડે કે તમને કોઈ દબાવે ઇતિહાસમાં માં રાજભાને ઘણી વખત આવતો હોય કે ભાઈ આ આમ કે ને આમ કે પણ કઈ પણ જાત નું રાજભાને આપડે અને રાજભાને કોઈ પણ ગઢવી દીકરો કદાચ નાનો હોય તો ભલે ને મોટો અમારા માટે તો બધા હરખા જ છે પણ અમુક કલાકારો ફોન કરીને કે તમે આહિર સમાજ ના ઇતિહાસ બોલો કોઈ પણ કલાકાર હોય તો થયું છે ઇતિહાસ છે એ તો બોલવો ને અમારે કારણ કે અમુક અમુક ને અત્યારે દેખાતું નથી હું અત્યારે દેખાતું નથી સો ટકા ની વાત છે મહારાષ્ટ્ર થયો ને પછી તો હા અમુક અમુક થી સહન જ નથી અમુક ને જમવાનું નથી આવતું અને અમુક સારું કામ થયું છે ને એમાં તો ગર્વ છે સારું કામ થયું છે પણ અમુક કૃષ્ણના વંચ થાઉ હોય તો પેલા યદુ વંશી થાઉં પણ આયર થાઉં પણ ભાગવત ગીતા રે ને ભાગવત ગીતા આ સુપ્રીમ કોર્ટ માન્ય રાખશે હા પછી 100 200 ના ચોપડાના બારوٹના ચોપડા સુપ્રીમ કોર્ટ માન્ય નો રાખે એ તો તમને રમભાઈ ખબર જ હશે બસો ત્રણસો વર્ષ ના ચોપડા રહ્યા ને એ કોઈ સુપ્રીમ કોર્ટ માન્ય નો રાખે એ નાખી દે પાડી ભાગવત ગીતા બીજા વેદ પુરાણો બધા રહ્યા ને ઈ એફએક્સએલ માં જાય

તમે પાલિતાણા સાઈડ આવો ગમે ત્યારે તો અહીંયા જરાક યાદી કરજો અમારી ત્યાં સોનલ માનું મંદિર બનાવેલું છે અને રાજભાનુ તમારા સમાજ ના શિરોમાન્ય છે અને અમારા શિરોમાન્ય તમારા સમાજ ના છે હા અમે અમારા ઘરેણાં ને સ્વીકારી લીધું સમાધાન કરીને ચા પાણી પીય ને બેહી લીધા હમ મેં કીધું ભાઈઓ સહી આપડે તમારે તો બધું ઉગ્ર નો થવું જોઈએ મારી અમે તમે mind ધંધા સીધા ના ના એ રાજભા નું recording એમાં રાજભા નો બિચારા નો ક્યાંય વાક નથી તમે રેવા દો રાજભા ને રાજભા બિચારા સાવ જેમ ઓલા રાજભા ને protocol નડતો હોય ને એવી રીતના રાજભા સાવ હાય હાચ કરે છે તમે તો મેં recording સાંભળ્યું આખું શાંતિ થી બેય બેય સાંભળ્યા તમે હા બે recording સાંભળ્યા પછી તો આમાં તો અમુક વસ્તુ એ કોઈ મોઢામાં આંગડા આંગળા નાખી ને બોલાવે તો પછી અમુક તો આવું કોઈ પણ ગાયરું કાઢે તો પછી સહન કરવાની limit હોય ને મને કોક અત્યારે બે શબ્દ હું સાંભળું પછી હાચ કરી ને મોઢા માં નાખી બોલાવે, માણસ ની સહન કરવાની પછી નિમિટ હોય ને પછી અમુક નિમિટ થઈ જાય શું થવાનું હોય ટકા ની વાત છે ભલે ભલે ભાડુંભાઈ રાજકોટ આવો મલો બરાબર પાક્કું પાકું પાકું તમારા ગ્રુપમાં જરાક નાખી દેજો ભાઈ આ વિષય કઈ છે જ નહીં એવો ભલે ભલે